હું બોલી હું બોલી હું બોલી આખો શું કરે છે?
અમે હે ને હોડી હકાવી હતી.
હોડી ક્યાં છે? એ તો બોટલ છે. હર મહાદેવ, આ નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા હતા આજે કારખાને બ્લોગ બનાવવા. ત્યારે ભાઈ પણ આવ્યો છે. જોઈ અત્યારે આવ્યો છે અહીંયા બ્લોગ બનાવવા. ભાઈ, આ શું છે?
એ ટાંકી બનાવવાનું. આવડું આ આવડું આ શું છે બેન?
આ શું? કયું?
આવડું આ
આ તો ઓલા પથ્થર છે, આપણે ઓલા બનાવ્યો છે ને એ એ પથ્થર છે.
આવડું આ આવડું આ
શું? આ તો ઓલા કયા
આવડા
આવડા?
હા
આ તો ઢાંકણા છે.
છે ના.
આપણે ઓલા બનાવી ઓલા સિમેન્ટમાંથી બને ને એ ઢાંકણા છે. આ ગાઈઝને પણ બતાવી દીધું આપણે કે આ પથ્થર છે અને આ ફર્મો છે, તમે જોઈ શકો છો. આવડો આ ફર્મો છે અને એમાંથી એ ફર્મામાંથી આ પથ્થર બને છે. અને આ આપણે અત્યારે આ બનાવેલું છે ઢાંકણું, વીખવાનું નથી. અત્યારે જોઈ દોડીને ક્યાં જાય છે. તો કિનપા જાસ ભાઈ,
ટ્રેક્ટર હકાવા,
આનપા જોતો કિનપા જાસ.
ટ્રેક્ટર હકાવા.
હાંકલે ટ્રેક્ટર. કઈ આવડતું નથી તને તો.
મને બધું આવડે છે.
ક્યાં આવડે છે? હાંક તો. ઓલપાથી ચડી જા છોટું, ઓલપાથી આમ નથી જોતો.
ને ચડાય
આ ક્યાં હાકેસ તું?
સટુ હાલ તું આ સડી જા.
હા, તું ટાયર ઓલું ટ્રેક્ટર હાકેસ, ટાયર સોરી ટ્રેક્ટર હાકેસ.
જો આમ ટાયર ફરે જો.
છોટું છોટું આમ બે જા. ક્યાં તું ટ્રેક્ટર હાકેસ?
હા જો,
ક્યાં હાલે? કાંઈ ટાયર હાલતું નથી. જો ગાઈસ ને બતાવો. જોયું ભાઈ કેટલું ખોટું બોલે છે. કાંઈ ટ્રેક્ટર નથી હકવતો. જો
હવે જોઈજો ભાઈ,
હકાઈ તો ક્યાંય નહીં હાલતું. જો ટાયર તો એમનામ જ છે, આવડતું જ નહીં. તંબુરો
જોજે હમણે લાઈટ ચાલુ.
કરતો
હા જોજો અહીંયા
ઓલી ચાવી શરૂ કરી છે એટલે બંધ કરી દે, બંધ કરી દે.
ના જો અહીંયા શરૂ કરી.
આ ટ્રેક્ટર ઉપર હું કામ ચડો?
હકાવા
તને ક્યાં પણ આવડે છે?
મેં તો કહું છું, દરરોજ કહું છું.
કાંઈ નહીં આવડતું. ચલ નીચે આવી જા. જે અત્યારે નીચે ઉતરે છે ટ્રેક્ટર નીચે.
ચાલો તું પેલા તું ઉતરી જા.
છોટું પહેલા આવતો રે, ઉતરી જા. જોઈ ઉતરે છે, પડતો નહીં.
જો પડી
હાલે નીચે ઉતરી જા.
જોઈ ગાઈઝ, નીચે ઉતરી ગયો છે. હવે આપણે જવાનું છે. હું તમને બતાવવા નથી, ઓલા આપણે ઢાંકણા આવે ને, જે આપણે હમણાં બનાવ્યા હતા ને, મેં તમને બતાવ્યા હતા ને, તે ઢાંકણા આમાં અમે પાણીમાં છે ને રાખીએ છીએ આ હોદમાં.
મને ઓલી ફાટલી
આમ નીચે આવી જા, પડી જાય છે.
તો આજે
ઓય છોટું, નીચે આવી જા. જો કેમ કેમ જો એ ઢાંકણા અમે અંદર રાખવા, એ ઢાંકણા અંદર એ તો અઠવાડિયું જ રે.
દીદી, અઠવાડિયું રે કે મહિનો રે? મહિનો નો રે?
ના ના, અઠવાડિયું જ રે, મહિનો થોડી ને રે. અઠવાડિયું જ રે, મહિના ના રે. કેમ કે અંદર આપણે પકવવા મૂકીએ છીએ ને, એટલે એ ઢાંકણામાં પકવવા મૂકીએ છીએ, એટલે એમાં અઠવાડિયું રાખવાના હોય. અને આ લીમડો છે, કેટલો મસ્ત પવન આવે છે.
એસી જેવો પવન આવે દીદી.
હા, અહીંયા જ આવતું રહેવાય, એસી જેવો પવન આવે છે એમ કે છે.
હવે જો ખાટલા હોતા દીદી.
ખાટલોય છે. બોલ ને, આમ આ મશીન શીનું છે? આ
ઈ ઈ માલ બનાવવાનું, ઘર બધા બનાવે ને ઈ માલ.
એ માલ બનાવવાનું મશીન છે. કપડાં બગડશે, રવા દે.
ને દીદી, ઓલું શું છે?
શું એ જો ગાઈઝને બતાવું શું આ
હા,
અહીંયા હાલ તો
આવડું આ શું છે?
આવડું આ તો ઓલું છે આપણે, કેમ આ કપસી છે અને સામે લાલ રેતી છે. જો સામે એની પાછળ દેખાય છે, એ સામે લાલ રેતી અને કપસી બે મિક્સ કરી એ બેનો માલ બનાવીને પછી આ મશીનમાં મૂકવાની ભીની કરવા માટે.
જો આવી રીતે નીકળે.
નીચે એની નીચે મેં બતાવું, રવા દે. એની આની નીચે આની નીચે નીકળે એ રેતી, પછી એ રેતી અમે ભીની કરવા માટે અમે અહીંયા મૂકવી, આમાં નાખી દઈએ. તમે જોઈ શકો છો ઘણી બે રેતી હશે. એમાંથી પછી અમે ઢાંકણા બનાવીએ છીએ. તમને આ બ્લોગ જરૂર ગમશે, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. પછી કોની
હમ દીદી, આવડું આ શેમાં નાખવાનું?
કઈ આવડી આ રેતી? નામ શું તને આવડે છે
ના,
આ રેતીનું નામ?
કપચી.
કપચી આવડે જ છે, અને કપચી કહેવાય છે. મેં તમને બતાવી દીધી. છોટું, તું શું કામ આવ્યો?
હમ એમાં
તું શું કામ આવ્યો? રમવા. અત્યારે અહીં મસ્ત મજાનો પવન આવે છે. અત્યારે આપણે અહીંયા આવ્યા તો અહીંયા મસ્ત મજાનો પવન પણ છે અને અહીંયા પાછળ રોડ છે, ત્યાં વાહનો નીકળે છે.
કામ કરો છો?
એમાં હાથ બગડ છે, રવા દે. ચલો, જો સામે સામે ડમ્ફર પણ તમને દેખાય છે, સામે લોડર છે અને આ ટ્રેક્ટર છે. હમણાં પ્રોનિલ ચડ્યો તો તે. ચાલ પ્રોનિલ, બે ઓલા પણ જોઈએ.
હાલો આમ.
હાલ.
ક્યાં જશે ત્યાર તું?
આ બાકડો કેમ આપ્યો દીદી?
એ શું હોય ને તું વાતું જ જો કરી. ઓલો રેતીન પ્લાન્ટ શું કામ તને ખબર?
ના
તને નથી ખબર?
ના ના.
મને તો ખબર છે.
શું?
એમાં છે ને આ રેતીન પ્લાન્ટ છે, ગાઈઝને બતાવી દઈએ.
હાલ તો કોઈ ઉપર.
આ રેતીન પ્લાન્ટ છે, જોઈ રહ્યો. હાય કહી દે ગાઈઝને.
હાય.
જો એ રેતીન પ્લાન્ટ શું કામ છે, મારી પાછળ છે તે ઈવડઈ છે ને, એમાં રેતી ધોઈને પછી છે ને અહીંયા નીચે આવે છે. હું તમને એ પણ બતાવું. ચલ પ્રણીલ, તમને એ પણ બતાવું. અહીંયા નકરો ગારો છે.
જો અહીંથી રેતી આમથી આવે,
અહીં નીચેથી આવે છે રેતી. આમાં અંદર બે જાળી ફિટ કરવામાં આવે છે.
ઓલામાંથી રેતી આવે છે, આમાંથી આમ પતે જાય, આમથી ઉતરી જાય.
જોરથી બોલતો
આમાંથી રેતી પડે, રેતી પડીને તે ઓલા ઉપર ચડી જાય.
રવા દે. અમે ઉપર ચડીને પછી નીચે આવે છે, ધોવાઈ જાય છે. જો આ તમને પટ્ટો બતાવું, ઘણો ઊંચો હોય છે.
એટલે એમ તો લખી ગયો ફોન.
અને હું તમને એ પણ બતાવું છું, આ પ્લાન્ટ છે રેતીનો. આમાંથી રેતી ધોવાઈ જાય છે. ઉપર ડમ્ફર આવે, ઉપર ડમ્ફર આવે, એમાં રેતી આવે અને એ રેતી અહીંયા ધોવાઈ જાય.
દીદી દીદી.
પ્રણીલ, જો સામે તારી ફ્રેન્ડ જાય.
હમ. ના, હવે તારી છે.
ના ના, જો તારી જ છે ફ્રેન્ડ.
આ છોટું ની છે. ના ના
ના ના, તારી જ છે ફ્રેન્ડ. જો જો સામે જાય તે અસલ તારા જેવી જ લાગે, જો સેમ ટુ સેમ.
ના. હવે મારી છે.
તારા વાળ કેવા બ્લેક કલરના એવી જ લાગે છે, સેમ ટુ સેમ. જોઈ લે. અહીંયા વાહનની અવર જવર ઘણી છે અને અહીંયા પવન એ બહુ આવે છે, એટલે મારા વાળ સરખા નથી રહેતા. ચાલો આપણે અત્યારે ગાય પાસે જઈએ. કોની ચાલ.
કુંડીમાં તો ભાઈ દીધી નથી.
જો અત્યારે એમ બધા લોકો ગાય પાસે જઈએ છીએ, ગાય પાસે જઈએ છીએ, તમને ત્યાં જઈને બતાવીએ. અત્યારે આમ ગાય પાસે જતા હતા તાર વચમાં આવી ગયું હતું લોડર. મેં તમને હમણાં ઝૂમ કરીને નહોતું બતાવ્યું, અત્યારે હું તમને બતાવું છું.
હું ડમ
આ છે લોડર અને એની પાછળ ડમ્ફર છે. આ અહીંયા રેતી રેતીમાં છે ને પાણી નકરા ભરાઈ ગયું છે. અત્યારે આપણે ગાય પાસે જતા હતા એટલે આ રસ્તામાં આવ્યું એટલે મેં તમને બતાવી દીધું. હવે અમે ગાય પાસે જઈએ છીએ, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, તમને બતાવવાનું છે બધી વસ્તુ. કોની લા શું છે?
ગાયનું ઢાળ્યું.
જો આ એને કહી દીધું છે, ગાયને કહી દીધું છે કે આ ગાયનું ઢાળિયું છે. હવે અમે તમને ત્યાં જઈને બતાવીએ. પાણીમાં પથ્થર ન નખાય. કોની લાલ. જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગાય પાસે. ગાય ખાણ ખાય છે. જો જો આ ગાય છે, આપણે પગે લાગી લઈએ. પગે લાગી લીધું છે. અહીંયા હવે આ ગાયને દોવાનો ટાઈમ થઈ ગયો છે એટલે મમ્મી દોઈ લેશે. આપણે જવી બહાર.
બોલા.
મમ્મી ગાયને બતાવશું દૂધ પણ. આ ગાય દોવે છે અને આ ગાય ખાણ ખાય છે. તું શું કરેશ?
અમે છે ને હોડી હકાવી હતી
હોડી ક્યાં છે? એ તો બોટલ છે.
અને હોડી કેવી અમે.
કાંઈ નહીં. કૌશલ, તું શું કરીશ?
હું હોડી હું બેઠો છું.
અત્યારે બેઠો છો. આ આ આ દીમ કે છે હું હોડીથી રમું છું.
હું હોડી મોકલી હવે.
કૌશલ ને ગંદુ પાણી છે, આમ બારો આવતો રે. જોઈએ ત્યારે આમ બારો આવી ગયો છે. જોજે ત્યાં પડતો નહીં. આવી ગયો એ બહાર. હાય.
હા,
કેટલી વખત કરવાનો હોય? એક જ વખત હોય.
બે ત્રણ વખત.
ના ના, એક જ વખત હોય. પડીશ.
હવે કાઢી.
અહીંયા પગી ગઈ હોડી કડીકમાં તમારી.
હા, લાવા દે અહીંયા. હા,
છોટું, તને એટલા બધા દાંત આવે? જ્યાં બહાર આવી ગઈ.
લાવો તો મારું હોડી જાય. લાવો આમ
છોટું, તું ક્યાં આવ્યો?
હું કાંઈ ખાની.
હમ કઈ ખની
હા, કે આમ પાણી મોકલ, પાણી મોકલ.
ઇન પા કેમ જવા દેશ બોટલને? તમારી ભાષામાં હોડી. ગંદુ પાણી હોય એ.
ઓકે, જલ્દી કર ને.
જ્યાં કેટલું બધું પાણી ભર્યું છે,
અરે મોરી બાજુ મજા આવી.
ઘણું બધું પાણી ભર્યું છે, તમે જોઈ શકો છો.
આઈ પણ એ
અહીંયા પણ એક મિલ છે, તો તમને ઝૂમ કરીને બતાવું છું. આ મિલ છે, તેમાં આઈસ્ક્રીમ બનાવે છે એ લોકો.
મોકલી દો.
મેં કીધું હતું ને કે ત્યાં ઈવડા આઈસ્ક્રીમ બનાવે છે એ મિલમાં. જો ઈકો અત્યારે ત્યાં ગયો છે. એ લોકો આઈસ્ક્રીમ બનાવે છે, તમને ઝૂમ કરીને બતાવું. એ છે ને એક ફેક્ટરી છે, એ ફેક્ટરી છે.
આ ઘડી ઘડી હોળી પેલા ઊંડી મોકલ.
કોની લી શું કરે?
હું કેલા નથી બનાવું છું, જોજો.
ઘેલાનાથી થોડી આય બને,
જો જો બની, જો જો જો. એમ કેવું તો જો તમે તો ત્યાં અહીં ત્યાં કેવું જો હોડી આવી મારી.
કાંઈ નથી બની. કોઈ તાર હોડી ક્યાં ગઈ?
ઈ આઈ જો.
ક્યાં છે વળી? જો હમે રાય
આ નહીં નહીં નહીં, આવો તો ખોટી જલ્દી.
ક્યાં આવી રહી પ્રોનિલની હોડી?
આમ કાંઈ વચ્ચે આમ આમ કા.
પ્રોનિલની હોડી આવી ગઈ છે. આ પાર આવવા દે.
હા, કોની જાવ ઓલી બાજુ સોડિયો લઈ લઈ.
છોટું,
છી.
ગોબરું પાણી છે, ત્યાં ન જવાય, આમ બહાર આવતો રે.
અંકલ લીધી. તો ઓલી બાજુ ઊંડું પાણી ઓલી હાલ ને. તો આ હમ બોલો.
ફોનિલ, અહીંયા તને આમ ધક્કો દઉં તો તું ક્યાં પડ?
બોલો પણ એ.
પાણીમાં જ પડ. ટ્રાય કરું.
હા ના.
એ ગયો.
હાલો ઊંડા પાણી જાય, હાલો.
જો ભાઈ ક્યાં જાય છે, આપણે એમને જોવાના છે. ક્યાં જશે? ગઢમાં. ઈવડે એ લોકો જો ક્યાં ઠેઠ ચડી ગયા. આપણે તો હાલીને જવાનું હોય, ઈવડે એ લોકો દોડે, આપણે ભેગું જ ન થાય. જો અહીંયા પણ રેતીનો ઢગલો છે, ત્યાં હું ઊભી છું, તમે જોઈ શકો છો.
તું આવા દે ને. ઓલી બાજુ ઓલા પણ તબલા ઉપર નહીં છે.
ફાઇનલી આપણે અહીંયા બ્લોગ પૂરો કરી દેવી. ફાઇનલી આપણે અહીંયા બ્લોગ પૂરો કરી દઈએ છીએ, એટલે like and like and subscriber કરવાનું ભૂલતા નહીં. નવા બ્લોગમાં મળીએ, બાય.